કારણ કે ફળ ફૂલ આરોગવાના, એટલે ખાવાનું કઈ ટેન્શન નહીં, હે, એની ચિંતા નહીં. અને એટલે એમને કોઈ ચિંતા નહોતી. અત્યારે આપણે ખૂબ ચિંતાઓ છે, એટલે છેલ્લે ચિંતા થઈ ગઈ. જોજો, આપણે ચિંતાઓ બહુ છે,
ઓલું આ પીળી પીળી હું કહેવાય?
પરંતુ એને છોડી અને અંતે પરમાત્મા પ્રત્યે પ્રેરિત થઈ નિવૃત્ત થઈ જાય, નિવૃત્ત થઈને આવીએ એમના શરણે. કારણ કે અંત ગતિ તો સુધારીએ. આ જીવન કાંઈ ન કર્યું કઈ નહીં.
હાલ આપણે દાદા.
બાલ્ય અવસ્થા હોય, યુવા અવસ્થા હોય ને પ્રૌઢ અવસ્થા આવે અને છેલ્લે વૃદ્ધા અવસ્થા, ચાર તબક્કા હોય આપણે. અહીં ચાર ચાન્સ આપે ભગવાન, એમાંથી એકાદો અપનાવી લઈએ, એકાદો જો અપનાવી લઈએ, એકાદામાં જો એનું સ્મરણ થઈ જાય તો આ જીવન આપણું ધન્ય, જીવન આપણું ધન્ય બની જાય. માટે 88,000 ઋષિમુનિઓનો એક જ પ્રશ્ન હતો કે અમે સંસારમાં આવ્યા છીએ ને, અને ભગવંત હવે અમારો એક જ પ્રશ્ન છે કે અમે અંધારામાં પડ્યા છીએ, અંજવાળામાં લઈ જાઓ તમે. ને આપણે અંધારપટમાં પડ્યા છીએ, હવે અમને અંજવાળામાં લઈ જાઓ, અમારો પ્રશ્ન એટલો છે. ને ખરેખર આ અંધારું જ છે. જ્યાં સુધી આપણને સદવિચાર નહીં આવે ત્યાં સુધી સમજી લેવાનું અંધારું જીવનમાં. સારા વિચારને આવતા 100 મહિના વી જાય, દુર્વિચાર તરત આવે, આમ પગલે ને પગલે. કોકનું હમણાં ખોટું કરવું હોય તરત હારો એ વિચાર આવી જાય મનમાં, હા લઈ જ લેવાય નહીં, પણ કોકને દેવાય એ વિચાર આવતા 6 મહિના થાય. હા, એ તરત નો આવે. અને માટે હજી અંધારામાં છે, અંજવાળામાં જવાની જરૂર છે. કે અજ્ઞાન ધ્વાંત વિધવંસ કોટી સૂર્ય સમપ્રભ સુતાખ્યાય કથા સારમ મમ કર્ણ રસા. ભગતે જ્ઞાન વિરાગોપસા વિવેકો વરધતે મહા.
માયા મોહ નિરાસસ્ વૈષ્ણવમ ક્રિયતે.